Vadgam Palanpur તાલુકાના 100થી વધુ ગામડાઓમાં વર્ષોથી સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતો ચોમાસુ ખેતી પર નિર્ભર હતા. નર્મદા નીર પહોંચાડવાની અનેક જાહેરાતો છતાં ભરકાવાડા, શેરપુરા, ચંગવાડા, કાણોદર અને ચાંગાના તળાવો ભરવા માટે આજ દિન સુધી ન તો પાઇપલાઇનનું સર્વે કરવામાં આવ્યું છે અને ન તો કોઈ કામગીરી શરૂ થઈ છે. આ મુદ્દે રોષે ભરાયેલા 5 ગામના ખેડૂતો ભરકાવાડા ગ્રામ પંચાયત આગળ એકઠા થયા હતા અને નર્મદા નીર આપોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો.
સમસ્યા ખૂબ અગતી છે, સમસ્યા પાણી ખૂબ ઊંડા 800થી નીચે જતા રહ્યા છે. બોર નવા કરે ફેલ જાય છે અને એટલી પરિસ્થિતિ અમારા વડગામ તાલુકામાં ભરકાવાડામાં છે, એટલી પરિસ્થિતિ ફોજગોમોમાં છે કે કંઈ ન પૂછો વાત. કંઈ કૂવા છૂટી ગયા, ઢોરે બીજે જ પડી છે, બીજાના બોરથી ટેન્કરેથી પડી છે. આ પરિસ્થિતિ હાલ ચાલે છે અને સરકાર ભરવાનું કર્યું હતું પણ અમારું ગામ વંચિત છે. 4-5 ગામ પાણી આવ્યું નથી હજી, એના માટેની આ બધી જાહેરાત છે.
તમારી શું માંગ છે?
અમારા જેમ બને એમ સરકારને વિનંતી કે અમને જલ્દી આ તળાવ ભરી આવે.
અમારે વડગામ તાલુકામાં 40 વર્ષથી પાણીની સમસ્યા છે. ખેતીવાડી માટે તો ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. ખેતી સી રીતે કરવી એ જ હાલ સવાલ છે. તો એના માટે સરકારમાં અમે માગણીઓ મૂકી છે. સરકાર અમારી માગણીઓ સ્વીકારી હશે, પણ હમણાં પાઇપલાઇનનો નંખાણી એમાં અમારા 5 ગામ બાજુ પાઇપલાઇન કોઈ આવી નથી. તો એના માટે અમે વિનંતી કરીએ છીએ કે અમને પણ એમાં સમાવેશ કરે અને અમારું તળાવ ભરે એવી અમારી માગણી છે, એવી સરકારને વિનંતી કરીએ છીએ.
ખેડૂતોનું કહેવું છે કે અન્ય ગામડાઓમાં તળાવો ભરાયા તે આનંદની વાત છે, પરંતુ અમારા ગામડાઓને પ્રોજેક્ટમાં સામેલ ન કરાતા અમે વર્ષોથી પાણીની રાહ જોઈ રહ્યા છીએ. જો તળાવો નહીં ભરાય તો ખેતી સાથે પશુપાલન પણ મુશ્કેલ બની જશે, જેથી ખેડૂતો પાયમાલ બની જશે.
નો પહેલો તો આભાર માની શકાય કે જે વડગામ તાલુકાની એક રજૂઆત હતી કર્માવત મુકેશ્વરની અંદર પાણી નાખવાની, એ કામ પૂરું થઈ ગયું અને સરકારશ્રીએ પાણી પણ છોડ્યું. પણ 40 વર્ષની સમસ્યાની જોવા જઈએ તો કેટલાક ગામ એવા પણ વંચિત રહી ગયા છે કે નથી. એમાં બોરોની અંદર પાણી જોવા જઈએ તો 800થી 1000 ફૂટના બોર જે કરવામાં આવે છે એમાં પણ પાણી ખૂટ્યા છે. 70-70 હોર્સપાવરની મોટરો ચલાવે છે તો પણ પાણી બહાર નીકળે, કારણ કે તળમાં હોય તો આવે ને. પણ સરકારશ્રીએ જો આવી રીતે ગામના આજુબાજુના ગામડાઓમાં તળાવ અને ઉમરદસી નદીમાં પાણી નાખવાની જે યોજનાની વચ્ચે જાહેરાત કરવામાં આવી હતી, 127 કરોડની જે બળવંતસિંહ સાહેબે રજૂઆતના આધારે જાહેરાત કરી, પણ એના પછી કોઈ કામગીરી આ બીજા ગામોમાં પાણી છોડવામાં પણ અમારા જે 5 ગામ છે એ વંચિત રહી ગયા છે. એમાં ભરકાવાડા, શેરપુરા, ચોંગા ચંગવાડા અને કાણોદર. તો આ ગામોની અંદર ફરીથી એમ કે જે પણ યોજનાની અંદર લઈ અને સત્વરે જો પાણી નાખવામાં આવે અને પાઇપલાઇનનું કામ ચાલુ કરવામાં આવે એ અમે અપેક્ષાઓ રાખી રહ્યા છીએ, કારણ કે અમારા ગામો ખેડૂતો સાથે અને ખેતી સાથે જ સંકળાયેલા છે, બીજો કોઈ એમની પાસે આધાર છે નહીં. તો એટલા માટે સરકારશ્રીને અમને વિનંતી કરીએ છીએ.
એ વિશે એવું કહેવાનું થાય છે કે કાલે મુક્તેશ્વર અને કર્મા તળાવમાં જે પાણી નાખ્યું એમાં ખેડૂતો ખૂબ ખુશ છે.
એ બાજુના ખેડૂતો ખુશ છે, પણ અમારા 5-7 ગામ હજુ સુધી પાણીથી વંચિત રહી ગયા છે. કોઈ પાઇપલાઇનની જોગવાઈ હજુ કરવામાં આવી નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે જે એ પાણી તળાવો ભરાય એ રીતે અમારા આજુબાજુના 5 ગામોમાં પાઇપલાઇનથી પાણી જલ્દીમાં જલ્દી ભરાય એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
હાલ શું પરિસ્થિતિ?
અમારા ગામમાં આજુબાજુના 5-6 ગામોમાં એટલું બધું પાણી, 1000 ફૂટ બોર બનાવવા છતાં પણ પાણી આવતું નથી. આજે ખેડૂત પાલમાલ થઈ ગયો છે. હવે ખેતી કરી કે એવી પોઝિશનમાં નથી. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે ઝડપીમાં ઝડપી જેટલો શક્ય બને એટલો અમારા વિસ્તારમાં પાઇપલાઇનથી પાણી નાખવાની વ્યવસ્થા કરી આલે એવી અમારી સરકારને રજૂઆત છે.